આખલાના યુદ્ધનો વધુ એક બનાવ સામે આવ્યો છે. યાત્રાધામ દ્વારકામાં આખલાની લડાઈમાં એક યાત્રિક મહિલા અડફેટે ચડતા ઘવાઈ હતી. સુદામા સેતુ પુલ પાસે ભરચક એરિયામાં આખલાઓએ ધમાલ મચાવીને દોડધામ કરતા રસ્તે ચાલતા લોકોને પોતાની અડફેટે લીધા હતા. ઘાયલ મહિલાને દ્વારકા સિવિલ હોસ્પિટલ પ્રાથમિક સારવાર બાદ વધુ સારવારનું રિફર કરવામાં આવતા જામનગર તેમને લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર આખલાની લડાઈનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. વારંવારની ઘટના છતાં તંત્ર નિશ્ચિત બનીને બેઠું છે. ઉલ્લેખનીય છે કે દ્વારકાની અંદર આખલાની લડાઈમાં એક મહિલા ઈજાગ્રસ્ત થઈ છે. આ મહિલાને દ્વારકા હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી છે, ત્યારબાદ જામનગર ખસેડવામાં આવી છે. આજ અંગે વાત કરીએ સંવાદદાતા નારાયણ સાથે. નારાયણ, જણાવશો કે તંત્ર આ બાબતે નિષ્ક્રિય જણાઈ રહ્યું છે? આ વારંવાર આવી ઘટના ઘટે છે છતાં પણ તંત્ર દ્વારા કોઈ ઉપાય કરવામાં નથી આવતો અને તેના કારણે નિર્દોષ લોકોને ભોગ બનવું પડે છે.
જી, જણાવવા માંગુ છું, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલ સમગ્ર પંથકમાં અવારનવાર આખલાના યુદ્ધની ઘટનાઓ સામે આવે છે. તેવી જ રીતે આજ રોજ યાત્રાધામ દ્વારકા ખાતે સુદામા સેતુ પાસે નજીક આવેલા આખલાની લડાઈમાં એક મહિલાને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. અવારનવાર આ રીતે આખલાઓની યુદ્ધની ઘટના પગલે લોકોના જાનમાલને નુકસાન થયું હોય તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરીને ફક્ત ને ફક્ત તમામ જોયા કરતું હોય છે, જેના પગલે સ્થાનિકો તંત્ર પ્રત્યે રોષની લાગણી જોવા મળી હતી. જી
નારાયણ, સવાલ અહીંયા એ થાય છે કે દ્વારકા યાત્રાધામમાં વર્ષે દાડે લાખો લોકો આવતા હોય છે, ત્યારે જો તંત્ર દ્વારા આયોજન નહીં કરવામાં આવે અને આ જ રીતે જો યાત્રિકો ઘાયલ થતા રહેશે, સામાન્ય લોકો ઘાયલ થતા રહેશે, તો તેની માટે જવાબદાર કોણ? જવાબદાર અધિકારી સામે પગલાં કેમ નથી ભરાતા?
જી, જણાવવા માંગુ તો ત્યાંના ચીફ ઓફિસરને નગરપાલિકાને અવારનવાર ઘણી ઘણી રજૂઆત કરતા પણ કોઈ તંત્રએ કોઈ પગલાં ભર્યા નથી.
આજ અંગે જ્યારે આ મહિલા ઘાયલ થઈ છે તો એવા પણ સમાચાર મળી રહ્યા છે કે તેને દ્વારકામાં સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે જામનગર રિફર કરવામાં આવ્યા છે. હાલ પરિસ્થિતિ શું છે તેમની?
જી, જે મહિલા હતી તેમનું નામ હતું વિજયાબેન હીરાભાઈ, મીઠાપુરના રહેવાસી હતા. તે શ્રદ્ધાળુ હતા, દ્વારકાધીશ મંદિરે દર્શન કરવા આવેલા હતા અને તે તબીબી સ્થળે આપણે જામનગર રિફર કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સૂત્રો પાસે જણાવવા માટે સ્થિર પરિસ્થિતિ જોવા મળી હતી.
જી નારાયણ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. ઉલ્લેખનીય છે કે દ્વારકામાં બે આખલાની લડાઈમાં એક મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી, જેને જામનગર વધુ સારવાર માટે ખસેડવામાં આવી છે.